નમસ્કાર મિત્રો, DMAgri YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને એક એવી વેલાવાળી શાકભાજીનો પરિચય કરાવવા જઈ રહ્યો છું કે જે રેર કેસમાં જોવા મળે છે, પરંતુ એના ફાયદાઓ ઘણા બધા છે અને એ આપણને ખૂબ જ સ્વાદિષ્ટ શાકભાજી છે અને વેલાવાળી શાકભાજી છે. તો હું તમને એનો પરિચય કરાવું એ પહેલાં મિત્રો, જે કોઈ પણ નવા મિત્રો જે આ વિડીયો જોઈ રહ્યા છે એ મારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી આવનાર નવા વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે.
તો મિત્રો, આ જે વેલાવાળી શાકભાજી છે એને આપણે ગુજરાતીમાં પંડોલા કહે છે અને ઘણી જગ્યાએ પંડોળા તરીકે ઓળખાય છે અને એને આપણે સ્નેક ગાર્ડ તરીકે પણ ઓળખાય છે. આ જે વનસ્પતિ છે એનું નામ સ્નેક ગાર્ડ તરીકે પણ આને ઓળખાય છે અને આ એક ગલકા અને તુરિયાની જે શાકભાજી છે એ પ્રકારની એક શાકભાજી છે અને એનું શાક ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. અને તમે જોઈ શકો છો કે આ ફક્ત એક જ વેલો છે અને આ વેલા ઉપર આ જે પંડોળા આવ્યા છે એ ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં આવ્યા છે. આ જો લાઈનમાં એકસાથે પંડોળા આવ્યા છે અને આ ઉપર હજુ નાના નાના પંડોળા આવી રહ્યા છે. ફ્લાવરિંગ પણ એકસાથે હજુ ચાલુ જ છે અને લગભગ ત્રીસ પાંત્રીસ પંડોળા તો ઉતારી લીધા છે અને અમે બધાએ ખાઈ પણ લીધા છે. એનું શાક ખૂબ જ સ્વાદિષ્ટ છે. અને એની હેલ્થ બેનિફિટની હું વાત કરું તમને તો એ આપણા પાચનતંત્રમાં સુધારો કરે છે. બીજું નંબર પર શ્વસન પ્રક્રિયામાં પણ એ સુધારો કરે છે. કિડની અને હાર્ટને બીમારીમાં પણ એ ખૂબ જ ફાયદાકારક છે. એ કિડની અને હાર્ટને હેલ્થમાં સુધારો કરે છે અને એ આપણને ખૂબ જ ફાયદો કરે છે. પાચનતંત્રમાં પણ સુધારો કરે છે અને સાથે સાથે આપણને વેટ લોસમાં પણ ખૂબ જ ફાયદાકારક છે. તો આ વનસ્પતિ આપણને ખૂબ જ ફાયદાકારક છે અને એ આપણે જરૂરથી એના હેલ્થ બેનિફિટ્સની સાથે સાથે સ્વાદિષ્ટ વનસ્પતિ હોવાથી એને આપણે ખોરાકમાં જરૂરથી લેવું જોઈએ. તો મિત્રો, આ જે પંડોળા વનસ્પતિ વેલાવાળી જે શાકભાજી છે એને આપણે વાવવા માટે વરસાદની શરૂઆત થતાં જ જૂન જુલાઈ માસમાં એનું વાવેતર કરવામાં આવે છે અને અત્યારે અને પિસ્તાલીસથી સાઠ દિવસમાં એમાં ફ્લાવરિંગ સ્ટાર્ટ થઈ જાય છે અને એ ફળ પણ આપવાનું શરૂ કરી દે છે અને પુષ્કળ પ્રમાણમાં એમાં આ શાકભાજી આવે છે. તો જરૂર જરૂરથી નેક્સ્ટ યર મિત્રો તમે પણ આ વનસ્પતિને વાવેતર કરજો. વરસાદની શરૂઆતમાં જૂન જુલાઈ માસમાં એનું વાવેતર કરજો અને એના હેલ્થ બેનિફિટ પણ મેળવી તમે પણ હેલ્ધી અને તંદુરસ્ત રહો એવી આશા સાથે આપ સૌને હું વિદાય લઉં છું. મિત્રો, ફરીથી મારી ચેનલને હજુ સુધી પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફરીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમને જે કોઈ પણ પ્રશ્નો થતા હોય તો એને તમે કમેન્ટમાં મને યુટ્યુબના માધ્યમથી પૂછી શકો છો. હું એના પ્રશ્નોનું નિરાકરણ હું તમને ટૂંક સમયમાં જણાવીશ. Thank you મિત્રો, ધન્યવાદ.